નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. વસંત પંચમીનું મહત્વ. વસંત પંચમીનું મહત્વ ખૂબ જ વિશાળ અને ગહન છે. આ તહેવાર હિન્દુ ધર્મમાં શાસ્ત્રો અનુસાર વસંત ઋતુના આગમનનો પ્રારંભ દર્શાવે છે અને તે માતા સરસ્વતીની પૂજાના અવસરે ઉજવાય છે. વસંત પંચમીનો મુખ્ય ફોકસ વિદ્યા, કળા અને સંસ્કૃતિના વિકાસ માટે માતા સરસ્વતીને આદર આપવાનો છે. આ તહેવાર ભારત તેમજ પાડોશી દેશોમાં ભિન્ન ભિન્ન પરંપરાઓ અને વિધિઓ સાથે ઉજવાય છે. વસંત પંચમીની ઉજવણીનું ઉદ્ગમ સ્થાન પુરાણોમાં દર્શાવાય છે. માન્યતા અનુસાર બ્રહ્માજીએ જગતનું સર્જન કર્યા બાદ તેમાં જીવન અને તાજગીનો અભાવ અનુભવ્યો, તેથી તેમણે કમળમાંથી માતા સરસ્વતીને પ્રગટ કરી. માતા સરસ્વતીના વાદ્ય વીણાના સૂરોથી જગતમાં જીવંતતા અને આનંદ છવાઈ ગયો. તેથી જ વસંત પંચમી માતા સરસ્વતીની પૂજાનો દિવસ છે. સંસ્કૃતિમાં વસંત પંચમીનું સ્થાન. આ તહેવાર ખાસ કરીને શિક્ષા અને કળા માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. વિદ્યાર્થીઓ માટે વસંત પંચમીનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાળાઓ અને કોલેજોમાં વિદ્યા પ્રાપ્તિ માટે માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. માતા સરસ્વતીને વિદ્યા, બુદ્ધિ અને સંસ્કૃતિનું પ્રતીક માનવામાં આવે છે અને તેનાથી જીવનમાં વિદ્યા અને કળાના મહત્તમ વિકાસ માટે આશીર્વાદ માગવામાં આવે છે. વસંત પંચમી સાથે સંકળાયેલી પ્રથાઓ. માતા સરસ્વતીની પૂજા. આ દિવસે લોકો ઘરોમાં અથવા મંદિરમાં માતા સરસ્વતીના વિષ્ણુરૂપ મૂર્તિની પૂજા કરે છે. વિદ્યા આરંભ માટે પુસ્તકો અને વાદ્યો પણ વાદ્યો પણ પૂજવામાં આવે છે. પીળા રંગનું મહત્વ. આ તહેવાર પર પીળા રંગનો વિશેષ મહિમા છે. પીળો રંગ પ્રકૃતિના સુખ અને તાજગીનું પ્રતીક છે. લોકો પીળા કપડાં પહેરે છે અને પીળી ખીચડી જેવી વાનગીઓ બનાવે છે.
વિદ્યારંભ સંસ્કાર કેટલાક સ્થળોએ બાળકો માટે લખવા અને શીખવાનું પ્રારંભિક સંસ્કાર આ દિવસે કરવામાં આવે છે. આને વિદ્યારંભ કે હરિયાળી આરંભ પણ કહેવામાં આવે છે. કુદરતી મહત્વ વસંત પંચમી કુદરતી રીતે વસંત ઋતુના આગમનનો આરંભ છે. આ ઋતુમાં વૃક્ષો પર નવા પાંદડા આવે છે, ફૂલો ખીલે છે અને સમગ્ર પ્રકૃતિ ખુશી અને તાજગીથી ભરાય છે. ખેતરોમાં રાઈના પીળા ફૂલોએ જે દ્રશ્ય બનાવે છે તે વસંત પંચમીના હર્ષોલ્લાસને વધારે છે. સમકાલીન મહત્વ આજના સમયમાં વસંત પંચમીનો અર્થ માત્ર ધાર્મિક પૂજામાં જ નથી સીમિત, તે સાયન્સ અને આર્ટ્સની પ્રગતિ માટેનું પ્રેરક તહેવાર પણ છે. આ દિવસનો વિશેષ ઉલ્લેખ શિક્ષણ ક્ષેત્રે ઉન્નતિ લાવવા માટે થાય છે. વૈશ્વિક પાયે ઉજવણી વિશ્વભરમાં વસંત પંચમીને વિવિધ સંસ્કૃતિઓમાં અલગ અલગ રૂપે ઉજવવામાં આવે છે. ઉત્તર ભારતમાં તે માતા સરસ્વતીની પૂજા માટે જાણીતી છે, જ્યારે પશ્ચિમ બંગાળમાં તે શિશુઓ માટે ખાસ ઉલ્લાસમય તહેવાર છે. પંજાબમાં તે વસંત ઋતુની ખેતી માટે શુક્રવારના દિવસે મનાય છે. ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ હિન્દુ શાસ્ત્રોમાં વસંત પંચમીના મહત્વનો ઉલ્લેખ ખૂબ જ મોટો છે. દેવી ભગવત પુરાણ માં વેદના પ્રારંભ માટે માતા સરસ્વતીના સ્ત્રોતને મહત્વ આપવામાં આવ્યું છે. વેદ અને ઉપનિષદમાં પણ વિદ્યા અને ધર્મના આ તહેવારોને ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. નવસર્જન અને પ્રેરણા આ તહેવાર નવું શરૂ કરવાના દિવસે તરીકે માનવામાં આવે છે. નવા પ્રોજેક્ટ, શીખવાના નવા કાર્યો અને જીવનના નવા પ્રારંભ માટે વસંત પંચમીની ઉજવણી શુભ ગણાય છે. આ આગામી સત્યાવીસ વર્ષ સુધી આ સાડાસાતી લાભ મળશે. જો તમે તમારા જીવનકાળ દરમિયાન કોઈ દાન કર્યું હોય તો સાડાસાતીનો સમયગાળો તમારા માટે ખૂબ જ શુભ હોઈ શકે છે. તેનાથી તમને અણધાર્યા લાભ પણ લાભ મળે છે અને સમૃદ્ધિનો માર્ગ પણ ખુલે છે. સાથે લોકો પોતાનું જીવન વધુ ગુણવત્તાયુક્ત બનાવવા માટે આ દિવસે સંકલ્પ લે છે. સમાજમાં પ્રભાવ વસંત પંચમી સમાજમાં સમરસ સમરસતા અને શાંતિ માટે મહત્વ ધરાવે છે. શિક્ષણના ક્ષેત્રે મહત્વ આપતી આ ઉજવણી દરેક વ્યક્તિ માટે નિરંતર પ્રગતિ અને શીખવાની પ્રેરણા આપે છે. ઉપસંહાર.
વસંત પંચમીનું મહત્વ માત્ર ધાર્મિક કે સાંસ્કૃતિક સ્તર પર પર જ નહીં, પણ તે એક સજીવ ઉદાહરણ છે કે કેવી રીતે પ્રકૃતિ અને ધાર્મિકતા જીવનને સમૃદ્ધ બનાવી શકે છે.